જી હા મિત્રો, હું છું તુલસી ભીલ ખેંદા. આ પ્રાણી તમે જુઓ, આ પ્રાણીનો વીડિયો, આ પ્રાણી એને બચ્ચું અને આ પ્રાણી બંને આ બચ્ચુને ખવડાવતું આપણને નજરે પડે છે મિત્રો. પણ આ પ્રકારના આટલી આ નહીં, આ પ્રકારના ઘણા બધા એવા વીડિયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે, એ બી તમને મોબાઈલમાં જ જોવા મળતા હશે. પણ મિત્રો, શું આવા પ્રાણી ખરેખર હોઈ શકે છે કે નથી તે આપણે કઈ રીતે જાણીશું તેની વાત આપણે આગળ કરીશું. પણ મિત્રો, એના પહેલાં તમારા તુલસી ભીલની YouTube ચેનલ ઉપર તમે કદાચ નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ત્યાંથી દરરોજ જેમ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો આવા પ્રાણી વિશે આગળ આપણે વાત કરીએ. આવો મિત્રો, તો મિત્રો, તમે મોબાઈલમાં તો ઘણા બધા આ પ્રકારના પ્રાણીઓ તમે સોશિયલ મીડિયાની અંદર તમે ખૂબ જ વાયરલ થયા એ પ્રકારના તમે ઘણા બધા આ જાત જાતના પ્રાણીઓ તમે જોયા હશે. પણ મિત્રો, હકીકત આવા પ્રાણીઓ છે કે નથી તે આપણે કઈ રીતે જાણવાનું તેની વાત કરીએ તો મિત્રો, ખરેખર આ પ્રકારના પ્રાણીઓ આપણને સાત સાત નજરે જોવા મળતા હોય તો કેવી રીતે આ વીડિયો કોણ શૂટ કરે છે અને તે પૂરતી માહિતી આપણી પાસે મળે તો જ આપણે માનવાનું છે કે ખરેખર આ પ્રાણી હકીકત છે. કે જે પણ કોઈ ભાઈ વીડિયો શૂટ કરે તે ભાઈ આપણને મળવા જોઈએ અને એની પાસેથી સારી માહિતી હોવી જોઈએ કે આ વીડિયો હું શૂટ કર્યો છે અને અમુક જગ્યા ઉપર અને આટલી ટાઈમ એ પ્રકારનો હોય તો આપણે જાણી શકીએ કે ખરેખર આ હકીકત છે. મિત્રો, ખાલી પ્રાણીને આવા જાત જાતના પ્રાણીના વીડિયો આપણને દરેક વિડીયોમાં જોવા મળે છે અને આ ક્યાં કઈ જગ્યા પર આવું બધું જોવા મળે છે તે તો આપણને મળતું નથી. મિત્રો, આવા વિડીયોથી આપણે હકીકત છે એમ આપણે જાણવાનું નથી. આવા વીડિયો બધા ફેક આવતા હશે. લોકો જાત જાતની પ્રકાર, જાત જાતની એડિટિંગ લોકો કરીને છોડતા હશે. અને મિત્રો, બસ આજના વિડીયોમાં આટલું જ છે અને કાલે કોઈ એવા નવા વિડીયોમાં સાથે મળીશું. અને તમારા તુલસી ભીલની YouTube ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ત્યાંથી દરરોજ એમ નોટિફિકેશન સૌથી પહેલાં મળી શકે. અને આપણા નસવાડી તાલુકા, છોટાઉદેપુર જિલ્લાની અંદરની કંઈક બી એવો બનાવ બની શકે ત્યારે લોકોને જણાવવાનું હોય તો તમારા તુલસી ભીલનો કોન્ટેક્ટ નંબર આ બાજુ દેખાશે. નાની મોટી જાણકારી હોય તમારા તુલસી ભીલને ફોન કરીને તમે જણાવી દેજો, ત્યાંથી સારી એવી માહિતી આપી દેજો અને તમારા તુલસી ભીલ આ જ પ્રકારના બનાવીને લોકોને જણાવી દેશે. જય હિન્દ, જય ભારત. મળીએ કાલે નવા વિડીયોમાં.